નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો બાઇડને વાયનાડ દુર્ઘટના પર દુઃખ વ્યક્ત કર્યું છે. કેરળના વાયનાડમાં થયેલા ભૂસ્ખલનમાં અત્યાર સુધીમાં 289 લોકોના મોત થયા છે. અનેક લોકો હજુ પણ લાપતા છે. ત્યારે અમેરિકી રાષ્ટ્રપતિ જો બાઇડન આ દુર્ઘટના અંગે દુઃખ વ્યક્ત કર્યું છે. તેમણે કહ્યું છે કે જીલ અને હું ભારતના કેરળમાં વિનાશક ભૂસ્ખલનથી પ્રભાવિત તમામ લોકો પ્રત્યે ઊંડી સંવેદના વ્યક્ત કરીએ છીએ. અમારી પ્રાર્થના આ દુઃખદ ઘટના પીડિતો સાથે છે. આ મુશ્કેલ સમયમાં અમે ભારત સાથે છીએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મારા પર ઈડીની રેડ પડશે તેવો રાહુલ ગાંધીનો મોટો દાવો સામે આવ્યો છે. લોકસભામાં વિપક્ષના નેતા અને કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધીએ મોટો દાવો કર્યો છે કે તેમના પર ઈડીની રેડ થવાની છે. તેમણે એક્સ પર પોસ્ટ કરીને લખ્યું છે કે દેખીતી રીતે 2 ઇન 1ને મારું ચક્રવ્યૂહવાળું ભાષણ પસંદ આવ્યું નથી. ઈડીના અંદરના લોકોએ મને કહ્યું છે કે મારા પર દરોડા પાડવાનું પ્લાનિંગ થઈ રહ્યું છે. ખુલ્લા હાથ સાથે હું ઈડીની રાહ જોઈ રહ્યો છું. ચા અને બિસ્કિટ મારા તરફથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુદ્ધ શરૂ, હિઝબુલ્લાની ઇઝરાયલ પર એર સ્ટ્રાઇક. ઇઝરાયલે લેબનોનમાં હુમલો કરીને ઈરાન સમર્થિત આતંકવાદી સંગઠન હિઝબુલ્લાના કમાન્ડર ફુઆદ શુક્કરને મારી નાખ્યો હતો. ત્યારબાદ એવો ડર છે કે ઇઝરાયલ પર જવાબી હુમલો થઈ શકે છે અને એવું જ થયું. આ હુમલાના 48 કલાક પછી હિઝબુલ્લાએ ઉત્તરી ઇઝરાયલમાં ડઝનેક રોકેટ છોડ્યા હતા. જોકે ઇઝરાયલની સેનાએ કહ્યું કે ફક્ત 5 રોકેટ ઇઝરાયલની સરહદમાં પ્રવેશ્યા છે. ટૂંકમાં વધુ એક યુદ્ધ શરૂ થયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વાયનાડમાં મૃત્યુ આંક 293, 240 લોકો હજુ પણ લાપતા અને રેસ્ક્યુ પૂરું. કેરળના વાયનાડમાં થયેલા ભૂસ્ખલનમાં મૃત્યુ આંક 293ની આસપાસ પહોંચી ગયો છે. 130 લોકો હોસ્પિટલમાં છે, જ્યારે 240થી વધુ લોકો ત્રીજા દિવસે પણ ગુમ છે. હવામાન વિભાગે ફરીથી વાયનાડમાં વરસાદનું રેડ એલર્ટ જાહેર કર્યું છે. સાથે કેટલીક જગ્યાએ ભૂસ્ખલનનો ભય વ્યક્ત કર્યો છે. આ તરફ સેનાએ કહ્યું છે કે બચાવ કાર્ય પૂર્ણ થઈ ગયું છે, હવે માત્ર મૃતદેહો શોધવાનું કામ શરૂ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એલર્ટ, તાત્કાલિક લેબનોન છોડી દો. બેરૂતમાં ભારતીય દૂતાવાસે ભારતીય નાગરિકો માટે એડવાઇઝરી જાહેર કરતા એક્સ પર લખ્યું છે કે લેબનોનમાં રહેતા તમામ ભારતીયો તાત્કાલિક દેશ છોડી દે.
બહાર ફરવાનું કે મુસાફરી ટાળવાની સલાહ આપી છે. અહીં રોકાયેલા નાગરિકોને ભારતીય દૂતાવાસના સંપર્કમાં રહેવાની સૂચના આપી છે. તાજેતરની ઘટનાઓ અને સંભવિત જોખમોને ધ્યાનમાં રાખીને ભારતીય નાગરિકોને સલાહ આપી છે. આગામી સમયમાં ભારતીયોને લેબનોનની મુસાફરી ન કરવા સલાહ આપી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિધાનસભામાં સીએમ યોગીનું રૌદ્ર સ્વરૂપ સામે આવ્યું છે. સીએમ યોગીએ કહ્યું છે કે હું અહીં નોકરી કરવા માટે નથી આવ્યો. જો મને પ્રતિષ્ઠા જોઈતી હોત તો તે મઠમાં જ મળતી હતી. જે લોકો રાજ્યની દીકરીઓ અને વેપારીઓની સુરક્ષા સાથે ચેડા કરશે તેમની સામે પગલાં લેવાની જવાબદારી મારી છે. જો કોઈ ખોટું કરશે તો તેને ભોગવવું પડશે. અમારી આ લડાઈ પ્રતિષ્ઠાની લડાઈ નથી. તેમણે વિપક્ષ ઉપર પ્રહાર પણ કર્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઇટાલીમાં ધરા ધ્રુજી, 5ની તીવ્રતાનો આવ્યો છે ભૂકંપ. શુક્રવારે મોડી રાત્રે ઇટાલીના દક્ષિણી વિસ્તાર કેલાબ્રિયામાં ભૂકંપ આવ્યો હતો. રિક્ટર સ્કેલ ઉપર તેની તીવ્રતા 5ની માપવામાં આવી છે. જો કે આ ભૂકંપના કારણે કોઈ જાનહાનિ કે માલહાનિના સમાચાર નથી. ભૂકંપનું કેન્દ્ર આયોનિયન સમુદ્ર પર કોસેન્ઝા પ્રાંતમાં પિએટ્રાપોલાની પશ્ચિમે 3 કિલોમીટર દૂર હતું. ઇટાલિયન અધિકારીઓએ જણાવ્યું છે કે ત્યાં કોઈ નુકસાન અથવા તો મદદ માટેના કોલના અહેવાલો પ્રાપ્ત થયા નથી, પરંતુ તેઓ હજુ તપાસ કરી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વાયનાડમાં ભૂસ્ખલન, રશ્મિકાએ કરી છે 10 લાખ રૂપિયાની મદદ. કેરળના વાયનાડમાં ભૂસ્ખલનના કારણે તારાજી સર્જાઈ છે. 250 કરતાં વધારે લોકોના મોત થયા છે. તેવામાં સાઉથના કેટલાક સ્ટાર્સ પીડિતોને મદદે આવ્યા છે. સાઉથની અભિનેત્રી રશ્મિકા મંદાનાએ સીએમ રિલીફ ફંડમાં 10 લાખ રૂપિયાનું દાન કર્યું છે. ઉપરાંત મલયાલમ અભિનેતા ફહાદ ફાસિલ અને તેની પત્ની નઝરિયા નાઝીમે પણ પીડિતોની મદદ માટે સીએમ રાહત ફંડમાં 25 લાખ રૂપિયાનું દાન કર્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેદારનાથ યાત્રા 2 દિવસ માટે બંધ કરાઈ છે. ઉત્તરાખંડમાં 2 દિવસથી સતત ભારે વરસાદ પડી રહ્યો છે, જેના કારણે અનેક જગ્યાએ પૂર અને ભૂસ્ખલનની સ્થિતિ સર્જાઈ છે. કેદારનાથના યાત્રાળુઓને પણ રેસ્ક્યુ કરવા પડ્યા છે, જેથી ઉત્તરાખંડ સરકારે કેદારનાથ યાત્રા 2 દિવસ માટે સ્થગિત કરી દીધી હતી. કેદારનાથમાં ફસાયેલા લોકોને બચાવવા માટે રાજ્ય સરકારે એરફોર્સની મદદ માંગી છે. ખાનગી હેલિકોપ્ટરની મદદથી પણ લોકોને બચાવવામાં આવી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉત્તરાખંડમાં વરસાદી આફત, 14 લોકોના થયા છે મોત. ઉત્તરાખંડમાં ગુરુવારે ભારે વરસાદને કારણે અત્યાર સુધીમાં 14 લોકો મોતને ભેટ્યા છે, જેમાં એક જ પરિવારના 3 લોકોનો સમાવેશ થાય છે. સતત ભારે વરસાદને કારણે આ રાજ્યના અનેક વિસ્તારમાં પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. કેદારનાથ યાત્રા રૂટ પરથી 3300 શ્રદ્ધાળુઓને બચાવવામાં આવ્યા છે. 700 લોકોનું હેલિકોપ્ટર વડે રેસ્ક્યુ કરાયું છે, તો એરફોર્સના ચિનુક અને MI-17 પણ રેસ્ક્યુ કરી રહ્યા છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટના મેળામાં આ વખતે ચા નહીં મળે. રાજકોટમાં આગામી 24થી 28 ઓગસ્ટ દરમિયાન જન્માષ્ટમીનો મેળો યોજાવાનો છે, જેમાં 215 સ્ટોલ અને પ્લોટ સામે 522 ફોર્મ ભરાયા છે. જો કે આ વખતે રાજકોટના આ લોકમેળામાં ચા નહીં મળે, કારણ કે ટી સ્ટોલ માટે કોઈને રસ નથી દાખવ્યો. તો આઈસ્ક્રીમના 16 સ્ટોલ સામે 10 જ ફોર્મ ભરાયા છે. ઉપરાંત ફોર્મ ભરવાનો ગઈકાલે છેલ્લો દિવસ હતો, જેથી હજુ પણ હરાજી થવાની શક્યતા છે. ગેમ ઝોનની દુર્ઘટનાને લઈને મેળા માટે નિયમો પણ કડક કરી દેવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચાંદીપુરા વાયરસ મૃત્યુ આંક 61 પર પહોંચ્યો છે. ગુજરાતમાં ચાંદીપુરા વાયરસનો કહેર ઓછો થવાનું નામ નથી લઈ રહ્યો. ચાંદીપુરા વાયરસનો મૃત્યુ આંક વધીને 61 થયો છે. ગુજરાતમાં હાલ ચાંદીપુરા વાયરસના 56 પોઝિટિવ કેસ છે, જે તમામની સારવાર ચાલી રહી છે. આ સિવાય શંકાસ્પદ કેસોની સંખ્યા 148 થઈ છે. અત્યાર સુધીમાં રાજ્યના 21 જિલ્લાની અંદર ચાંદીપુરા વાયરસના પોઝિટિવ કેસ નોંધાઈ ચૂક્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વરસાદ, ભૂસ્ખલન બાદ હવે હિમાચલમાં ભૂકંપ આવ્યો છે. હિમાચલ પ્રદેશમાં જાણે કે પ્રકૃતિ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. પહેલાં વાદળ ફાટવાથી ભારે વરસાદ અને ભૂસ્ખલન અને હવે ભૂકંપ આવ્યો છે. વરસાદી આફત વચ્ચે હિમાચલની સ્પીતિમાં ભૂકંપના આંચકા અનુભવાયા છે. ગઈકાલે સવારે લાહોલ સ્પીતિમાં લોકોએ ભૂકંપના આંચકાનો અનુભવ કર્યો હતો. ભૂકંપની તીવ્રતા 3.2ની માપવામાં આવી છે. ભૂકંપથી જાનમાલના નુકસાનીના કોઈ સમાચાર નથી. જો કે વરસાદથી ભારે તારાજી સર્જાઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લાંચિયો અધિકારી તો લાખોપતિ નીકળ્યો. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના આસિસ્ટન્ટ ટીડીઓ રૂપિયા 20 લાખની લાંચ લેતા ઝડપી પાડવામાં આવ્યા છે. આરોપી હર્ષદભાઈ અને આશીષ પટેલ રંગે હાથે ઝડપાઈ ગયા બાદ તેમના ઘરે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. ઘરમાંથી રૂપિયા 73 લાખ રોકડ, સોનાનું બિસ્કિટ આશરે 4.5 લાખની કિંમતનું મળી આવ્યું છે. હાલમાં સમગ્ર મુદ્દામાલ કબજે લઈને તપાસ હાથ ધરવામાં આવી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.